કૃષ્ણ દર્શક મિત્રો, હું આચાર્ય દુર્ગાપ્રસાદ શાસ્ત્રી આપ સૌનું સ્વાગત કરું છું આપના રાશિફળ કાર્યક્રમની અંદર. આ કાર્યક્રમ અંદર આપણે વિવિધ રાશિઓની વાત કરીએ છીએ, રાશિફળની ચર્ચા કરીએ છીએ, સાથે સાથે તમારા પ્રશ્નોનો ઉત્તર તો હોય જ છે. તમને કોઈ સવાલ હોય, કોઈ સમસ્યા હોય, કોઈ તમે ઈચ્છતા હો કે મારું આ કામ પતે, આના માટે આપણે કામ કરીએ છીએ, અને જીવનની કોઈ પણ સમસ્યા હોય, ગ્રહોના દોષોનું નિવારણ હોય કે ઘરેલું કંકાસ હોય, તમામના નિવારણ માટે મારો ફોન નંબર નીચે આપેલો છે, એ ફોન ઉપર તમે સંપર્ક કરી શકો છો. તો ચાલો મિત્રો, શરૂ કરીએ પહેલાં આજનું પંચાંગ અને ત્યારબાદ જાણીશું રાશિફળ અને પછી આપણે જાણીશું આજની ટિપ્સ. તો આજનો દિવસ ગુરુવાર છે. પહેલાં ભગવાન માતા અંબિકાને વંદન કરીએ. ઓમ વિદ્યુત્તામ સમપ્રભા મૃગપતિ સ્કંધ સ્થિતામ ભીષણામ કન્યાભી કરવાલખેટ વિસદ્ધસ્તા વિરાશેવિતામ હસ્તૈશ્ચક્રગદેશુ ખેટ વિસ્કામ ચાપમ ગુણમ તર્જનીમ બિભ્રાણામ મલમાતકામ સતરામ દુર્ગામ ત્રિનેત્રામ ભજે. માતાના ચરણોમાં વંદન કરી શરૂ કરીએ આજનું પંચાંગ. આજે વિક્રમ સંવત 2080, શક સંવત 1946, વીર સંવત 2550. તારીખ છે 11/7/2024, એટલે 11 જુલાઈ 2024, ગુરુવારનો દિવસ છે. આજે અષાઢ સુદ સપ્તમી પંચમી તિથિ છે 10:45 સુધી. અષાઢ સુદ પાંચમ તિથિ છે 10:45 સુધી અને ત્યારબાદ ષષ્ઠી તિથિનો પ્રારંભ થશે. આજે નક્ષત્ર પૂર્વા ફાલ્ગુની રહેશે 13:04 સુધી અને ત્યારબાદ ઉત્તરા ફાલ્ગુની નક્ષત્રનો પ્રારંભ થશે. આજે યોગ વરિયાન રહેશે અને કરણ જે છે આજે કૌલવ રહેશે અને 23:17 સુધી, ત્યારબાદ ગરકરણની શરૂઆત થશે. આજની રાશિ સિંહ રહેશે, એટલે જે જાતકો આજે જન્મશે એને સિંહ રાશિમાં નામ રહેશે 19:48 સુધી. ત્યારબાદ કન્યા રાશિમાં ચંદ્રમાનું ભ્રમણ થશે, એટલે ત્યારબાદ જન્મનાર બાળકોનું નામકરણ કન્યા રાશિના નામ અક્ષર ઉપર રાખવામાં આવશે. કન્યા રાશિ એટલે પઠણ અક્ષર થયો અને સિંહ રાશિ એટલે મ અને ટ અક્ષર ઉપર નામ થશે. આજે ભગવાન વલ્લભાચાર્યની પુણ્યતિથિ કહેવાય છે, એટલે આપણા સનાતન ધર્મને આગળ વધારવા માટે વૈષ્ણવ સંપ્રદાયના વલ્લભાચાર્ય મહારાજ એ એક જગતગુરુ થઈ ગયા છે અને વલ્લભાચાર્ય મહારાજજીએ એ આપણને વિશિષ્ટાદ્વૈત સિદ્ધાંતની જે પરિભાષા છે એને સાર્થક બનાવી છે. તો દર્શક મિત્રો, એમને પણ સત સત વંદન. ચાલો આપણે જોઈશું આજનું રાશિફળ.
પહેલાં શરૂઆત કરીશું આપણે મેષ રાશિથી, અલય અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તે. તમારા માટે આજે જોવા જઈએ તો સવારથી જ સ્વાસ્થ્ય બાબતની જે ચિંતા હતી એમાં તમને રાહત મળી જશે. કંઈક નવું કામ કરવા માટે તમે પ્રેરાઈ જાઓ અથવા તમને પ્રેરણા મળે એવું મને દેખાય છે. આજે થોડાક ઉત્સાહમાં આવી જઈ અને કોઈ ખોટું કામ ન થઈ જાય એની પણ કાળજી લેવી પડશે. માતા પિતા સાથેના જે સંબંધો છે એ સંબંધો તો સારા રહેશે. ભાઈઓ વચ્ચે થોડું ખટપટ થાય એવા સંકેતો છે. નાણાંની લેવડ દેવડ કરવાથી દૂર રહેવાની જરૂર છે અને ખાસ કરીને સંતાન પ્રાપ્તિ અથવા તો સંતાન માટે સમસ્યામાંથી રાહત મળશે. શેરબજાર કે અન્ય બજારોથી જરા દૂર રહેજો અને હોસ્પિટલ જવાનો સમય આવી શકે છે, એટલે કોઈ સ્વાસ્થ્ય અગર ગડબડ હોય તો એના માટે તમારે કદાચ હોસ્પિટલાઇઝ થવું પડે અથવા તો હોસ્પિટલના ધક્કા ખાવા પડી શકે છે, જે તમારે જરૂરી છે. વ્યવસાયમાં તમને આર્થિક રીતે સારો સમય દેખાય છે, પૈસાની પ્રાપ્તિ પણ સારી થશે અને સ્વાસ્થ્ય માટે તો તમને કહ્યું મેં, તમારા જે સંબંધો છે સંબંધીઓ સાથેના સંબંધોમાં સારું રહેશે, એટલે કે એકબીજાના જે હૂંફ છે એ તમને મળી રહેશે. શું કરશો તમે? તો આજે તમારે ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરવો, ભગવાન શિવ પર જળાભિષેક કરી દિવસની શરૂઆત કરો, સારો દિવસ રહેશે. ચાલો મિત્રો, હવે જોઈએ વૃષભ રાશિ. તો વૃષભ રાશિ માટે આજે તમારા ઘરે કોઈ ક્લેશ ના થાય, કોઈ પણ પ્રકારનો કલહ ન થાય, કોઈ વાતની કકળાટ ન થાય, એની કાળજી ખાસ રાખવી પડશે, કારણ કે ગ્રહ ગોચર કંઈક આવું કંઈક પરિણામ લાવી રહ્યા છે. અને ખાસ કરીને સંતાનની જે સમસ્યા છે એ તમારી સમસ્યા બની શકે છે. સંતાનને કેરિયરને લઈને અથવા તો સંતાનને અભ્યાસ વગેરેને લઈને તમને કંઈક મૂંઝવણ હોય એવું લાગે છે. ઉપર માટે મને કોઈ મોટું કંઈક વધારે ખર્ચો ન આવી જાય, ઘરમાં કોઈ નાના મોટા ખર્ચ પણ આવવાની સંભાવના બની રહી છે, એટલે એ ખર્ચ ન થાય એની કાળજી પણ તમારે રાખવાનું છે. હા, જીવનસાથી સાથે મત મતાંતર ન બને એના સ્વાસ્થ્ય બાબતમાં ધ્યાન રાખવું, પૈસાની લેવડ દેવડથી દૂર રહેવું અને ખોટા માણસોથી હંમેશા સાવધાન રહેવું. શું કરશો? તો આજે તમારે શેરબજાર કે અન્ય બજારોથી જરા દૂર રહેવાની જરૂર છે અને કોઈ ખોટું નિર્ણય લેવું એ જરૂરી નથી.
એટલે કે કોઈ વ્યસન કરતા હો તો વ્યસનની આજે જરૂર નથી. તો દર્શક મિત્રો, શું કરશો? તો આજે તમારે ઓમ નમો નારાયણાય મંત્રનો જાપ કરી દેવી માના મંદિરમાં શ્રીફળ અર્પણ કરી દિવસની શરૂઆત કરજો, સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે જોઈએ મિથુન રાશિ, ક છ ખ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે ખાસ કરીને તમારો દિવસ સામાન્ય, સારો અને ઉત્તમ રહેશે, એટલે કે સામાન્ય રહેશે. કોઈ બહુ વધારે પડતી ઉઠાપટક દેખાતી નથી અને ખાસ કરીને તમારી જે ઈચ્છા હોય એ ઈચ્છા પ્રમાણેનું કામ પણ થશે. વિદ્યાર્થી વર્ગ માટે સારો સમય છે. તમારી શિક્ષા ક્ષેત્રે આગળ તમે વધી શકો છો. વ્યવસાય વગેરેમાં પણ તમને સારું અને સુંદર સામાજિક કાર્યક્ષેત્ર પણ તમને મળશે. સમાજમાં માન, મર્યાદા, પ્રતિષ્ઠા એ બંને વસ્તુ આજે મળી શકે છે. અને ખાસ કરીને જે મહારાજ બૃહસ્પતિ છે એના કારણે તમારા ઘણા કામો જે અટક્યા હતા એ તમામ કાર્યો તમારા પૂર્ણ થતા દેખાશે. યાત્રા પ્રવાસનો યોગ પણ બને છે. વાહન વગેરે ચલાવતા જરા સાવધાન રાખવાનું છે. અને તમારા જ અંગત વ્યક્તિઓ છે જે તમારા ઘરના હોય, સંતાન હોય કે દીકરી હોય કે દીકરો હોય, એના માટે લઈને કોઈ મિલકત સંબંધી પ્રોબ્લેમ પણ તમને આવી શકે છે. શું કરશો તમે? તો આજે તમારે એ ઘરે ઘીનો દીવો કરજો, ઓમ નમો નારાયણાય મંત્રનો જાપ કરી એ ગરીબને ભોજન કરાવી દિવસની શરૂઆત કરજો, સારો દિવસ જશે. ચાલો હવે આપણે જોઈએ મિત્રો કર્ક રાશિ, ડહ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા માટે આ દિવસ સારો અને ઉત્તમ દેખાય છે. નાણાંની પ્રાપ્તિ પણ તમને સારી દેખાય છે. માતા પિતાના સાથેના સંબંધો તમારા સારા રહેશે. પતિ પત્ની વચ્ચે સંબંધો સારા દેખાય છે, પરંતુ પ્રેમ સંબંધોમાં થોડી ગડબડ આવે એવું પણ લાગે છે. એ તમારે સાચવીને કામ કરવું પડશે. સંતાનને લઈને જે ચિંતા ચાલતી હતી એમાં રાહત મળે. સંતાન પ્રાપ્તિનો યોગ પણ તમારી હોરોસ્કોપની અંદર દેખાઈ રહ્યો છે. અને ખાસ કરીને તમારી જે ઈચ્છા શક્તિ છે, તમારા મનની અંદર જે ઈચ્છાઓ છે, તો વધારે ઓવર ઈચ્છાઓ કરવાની જરૂર નથી. આપણાથી જેટલું થઈ શકે એટલી જ ઈચ્છાઓ પૂર્ણ કરવાનો વિચાર કરવો. બહુ લાંબા થશો તો પ્રોબ્લેમમાં આવી શકશો. તમારા વ્યવસાયમાં એકંદરે સારું છે. શેર બજારમાં જરા સાવધાન રહીને ઇન્વેસ્ટમેન્ટ કરવું. શું કરશો તમે? તો ઘરે ઘીનો દીવો કરી ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરી પીપળે જળ ચડાવી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈશું સિંહ રાશિ, મટા અક્ષરથી જેનું નામ શરૂ થાય તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ સામાન્ય રીતે સારી અને સુંદર છે. વ્યક્તિગત રીતે જો જોઈએ તો તમારી કુંડળીમાં તમને લાભપ્રદ ગ્રહો દેખાય છે. આવકનો વધારો થશે. નોકરી અને વ્યવસાયમાં પણ તમને સફળતા મળશે. નાણાકીય લેવડ દેવડથી જરા દૂર રહેવાની જરૂર છે અને જૂના અટવાયેલા નાણાં તમારા પરત મળે એવા સંકેતો દેખાતા નથી. ખાસ કરીને તમારે સ્વાસ્થ્ય બાબતમાં થોડી ચિંતા તમને જરૂર છે. સંતાન અને પત્નીને લઈને થોડું ટેન્શન તમારા મગજમાં વધારે છે. અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે સમય ઉત્તમ અને સુંદર છે. શું કરશો તમે? તો આજે તમે કાળા તલ હળદર ચોખા ભેગા કરી પીપળે જળ ચડાવી ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરી દિવસની શરૂઆત કરો, સારો દિવસ રહેશે. ચાલો મિત્રો, હવે જોઈએ આપણે કન્યા રાશિ. પઠાણો અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ સામાન્ય રૂપે સારી અને ઉત્તમ દેખાય છે. ખાસ કરીને થોડાક દિવસોથી તમે મનમાં ઉચાટ રાખી રહ્યા છો. કંઈક પ્રસંગોનો ઉચાટ હોઈ શકે છે, કોઈ સંબંધોનો ઉચાટ હોઈ શકે છે. એ ઉચાટમાં બહુ મગજ ઉપર લેવાની જરૂર નથી, બધું થાળે પડી જશે, એની ગભરાવાની જરૂર નથી. કદાચ કોર્ટ કચેરી ચાલતી હોય, કોર્ટ મેટર ચાલતી હોય, તો એ કોર્ટ મેટરમાં પણ તમને સફળતા તો મળી જ જશે, ચિંતા બિલકુલ ના કરશો. ખાસ કરીને સંતાનને લઈને થોડી ચિંતા જરૂર છે તમને. કદાચ સંતાન પ્રાપ્તિને લઈને તમે ચિંતામાં હો એવું બની શકે છે. એના માટે પણ કોઈક માર્ગ જરૂરથી નીકળી જશે. આજે તમારે ઉતાવળે કોઈ કામ થતું નથી એ વાતને ધ્યાનમાં રાખવી. એટલે કોઈ કામ ક્યાંક પડેલું હોય તો એમાં ઉતાવળ કરીને કામ બગાડવાની જરૂર નથી. કોઈ ખોટું બોલીને કોઈને તમે બોલી દો, જેની જોડે પૈસા લેવાના એની જોડે કકળાટ કરી દો, એટલે તમારા પૈસા ડૂબવાના ચાન્સ વધી જાય છે. માટે આવું જરા ધ્યાન રાખીને કામ કરજો. વ્યવસાયમાં સારું છે, યાત્રા પ્રવાસ પણ બની શકે છે, વાહન વગેરે ખરીદાઈ શકે છે. શું કરશો તમે? તો આજે ઘરે ઘીનો દીવો કરો અને ખાસ કરીને ગરીબને ભોજન કરાવી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે જોઈએ તુલા રાશિ. રત અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા સ્વાસ્થ્ય બાબતમાં વિચાર કરીએ તો સ્વાસ્થ્ય એકંદરે તમારું સારું છે. કુટુંબ અને પરિવાર સાથેના મતભેદો એ તમારા સારા રહેશે, એમાં ફેરફાર થઈ જશે. પરાક્રમ પણ સારું દેખાય છે. નોકરી વગેરેમાં પ્રમોશનની પણ સંભાવનાઓ દેખાઈ રહી છે. જમીન મકાન સંબંધી પ્રશ્નોમાં થોડું સોલ્યુશન આવે એવું દેખાય છે. માતા અને પિતા વચ્ચે થોડા મતમતાંતર વધી જાય એવી સંભાવના છે, એના ઉપર જરા કંટ્રોલ કરવાની તમારે જરૂર છે. શેર બજાર કે અન્ય બજારોમાંથી જરા દૂર રહેવાની જરૂર છે. પ્રેમ સંબંધોમાં અને પત્નીના સ્વાસ્થ્યને લઈને જે ચિંતા હતી એમાં રાહત મળશે. શું કરશો તમે? તો ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરો, કાળા તલ પાણીમાં નાખી અને શિવજી પર જળાભિષેક કરી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે જોઈએ વૃશ્ચિક રાશિ. ન ય અક્ષરથી જેનું નામ શરૂ થાય તેમના માટે તમારા માટે જોઈએ તો વ્યક્તિગત તમારો સ્વભાવ સારો છે અને સ્વાસ્થ્ય તમારું એકંદરે સારું રહે એવા સંકેતો દેખાય છે. સાથીદારો સાથે થોડા મતમતાંતર થાય એવી સંભાવના પણ બની રહી છે. પતિ પત્નીનો પણ મતમતાંતરની સંભાવના બની રહી છે. કોર્ટ કચેરીની અંદર કોઈ મેટર હોય તો ત્યાં તમારું અપમાન થઈ જાય અથવા ત્યાં તમને થોડી નુકસાન થાય એવા સંકેતો પણ ગ્રહો આપી રહ્યા છે. ખાસ કરીને પરિવાર અને કુટુંબના લોકો સાથે થોડો તાલમેલ સારો બનાવીને ચાલવાની જરૂર છે. આર્થિક રીતે સમય સારો અને ઉત્તમ છે, પરંતુ પૈસો જો કોઈને આપશો તો તમારા પૈસા પર ડૂબી શકે એવી સંભાવના છે. શું કરશો તમે? તો આજે તમારે ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરો, એ ગરીબને વસ્ત્રદાન કરી દિવસની શરૂઆત કરો, સારો દિવસ તમારો જશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈ લઈશું ધનુ રાશિ. ભ ડ ફ ધ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારું અને ઉત્તમ છે. તમે જે કંઈ સમજતા હો એ પ્રમાણે તમારું કામ થઈ શકે છે. નાણાકીય વ્યવહારો અને નાણાકીય લેવડ દેવડથી જરા દૂર રહેવાની પણ જરૂર છે. માતા પિતા સાથેના સંબંધો તમારા સારા રહેશે. સંતાન અંગેની ચિંતામાં રાહત મળશે. વિદ્યાર્થી વર્ગ માટે સમય સારો અને ઉત્તમ છે. શેર બજારથી જરા દૂર રહેવાની જરૂર છે. શું કરશો તમે? તો ચણાની દાળ, ગોળ, હળદરનું દાન કોઈ પણ શિવ મંદિરમાં કરી અથવા કોઈ બ્રાહ્મણને આપી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે જોઈએ આપણે મકર રાશિ ખ જ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે. તમારા માટે દિવસની દરમિયાન તમારા માટે સારો સમય દેખાય છે. સ્વાસ્થ્ય તમારું થોડું બગડતું હોય એવું લાગી રહ્યું છે. સ્વાસ્થ્ય પ્રત્યે બેદરકાર રહેવાની જરૂર નથી. વિદ્યાર્થી વર્ગ માટે સમય ઉત્તમ અને સારો છે. નોકરી કરનાર વ્યક્તિઓ માટે પણ સમય સારો અને ઉત્તમ છે. વ્યવસાયિક વ્યક્તિઓએ નાની મોટી યાત્રા પર જવાનો યોગ બની રહ્યો છે, એટલે તમે યાત્રા અવશ્ય કરશો. પતિ પત્નીનો સાથ સહકાર રહેશે, પ્રેમ સંબંધોમાં સફળતા મળશે અને ખાસ કરીને પત્નીના સ્વાસ્થ્યને લઈને પણ થોડી ચિંતા તમને થઈ શકે છે. વ્યવસાયિક લોકોએ કોઈને ઉછીના નાણાં આપવાની જ્યાં વાત આવે તો ખોટા કોઈને પૈસા આપવાની જરૂર નથી, કારણ કે આપેલા પૈસા તમારા ડૂબવાની સંભાવના દેખાય છે. શું કરશો તમે? તો આજે ઘરે ઘીનો દીવો કરો, કાળા તલ હળદર ચોખા ભેગા કરી પીપળે જળ ચડાવી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈ લઈશું કુંભ રાશિ. ગ સ સ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ છે. નાણાકીય પ્રાપ્તિ પણ સારી દેખાય છે, બિઝનેસ પણ સારો દેખાય છે, જમીન મકાનના પ્રશ્નોનું સોલ્યુશન પણ દેખાય છે. પરંતુ જેના પર તમે વિશ્વાસ કર્યો એ તમારી સાથે દગો કે ઘાત કરે એવી સંભાવના પણ બની રહી છે. માટે આંધળો થઈને કોઈ પણ દસ્તાવેજી સિગ્નેચર વગેરે તમારે કરવાની નથી. આજે એવું બની શકે કે પૈસાની લેવડ દેવડમાં થોડા વાદ વિવાદ વધવાની સંભાવના છે. પોલીસ કેસ જેવી સ્થિતિ ન આવે એની કાળજી તમારે લેવી પડશે.
અને જો તમે વ્યવસાયી છો તો તમારા માટે સારું છે. શેર બજાર કે બજારોમાં કામ કરતા હો તો જરા સાવધાન રહીને કામ અવશ્ય કરજો. તો દર્શક મિત્રો, શું કરીશું? તો આજે તમારે એક ગરીબને ભોજન કરાવી દિવસની શરૂઆત કરો, સારો દિવસ રહેશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈશું મીન રાશિ. દ ચ છ થ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ છે. નાણાંની પ્રાપ્તિ પણ તમને સારી થઈ રહી છે. ઉતાવળે આંબા પાકતા નથી એ ધ્યાનમાં રાખવાની છે. પતિ પત્ની વચ્ચેના મતમતાંતરો દૂર થાય એવા સંકેતો દેખાઈ રહ્યા છે અને ખાસ કરીને સંતાન પ્રાપ્તિનો યોગ પણ તમારો બની રહ્યો છે. વ્યવસાય ક્ષેત્રમાં તમને પ્રગતિ થશે અને કદાચ વિદેશ યાત્રા વગેરેના કાર્યોમાં પણ તમને લાભ પ્રાપ્ત થાય એવા સંકેતો ગ્રહો આપી રહ્યા છે. શું કરશો તમે? તો ઓમ હોમ જુમ સહ મંત્રનો પ્રયોગ કરી અને દિવસની શરૂઆત કરો, સારો દિવસ તમારો રહેશે. તો દર્શક મિત્રો, આ તો આપણે જોયું આજનું રાશિ ફળ. ચાલો હવે આપણે જોઈ લઈશું આજના ટીપ વિશે. આજે એક પ્રશ્ન આવેલો છે, લગ્ન ન થતું હોય તો શું કરવું? ખરેખર લગ્નની એક સમસ્યા બનેલી છે આપણી, અને એ લગ્ન લગભગ લોકોના નથી થતા. જેની પાછળના મુખ્ય કારણોમાં જો જોવા જાઓ તો પ્રમુખ કારણ એ હોય છે કે મારે કેરિયર બનાવવું છે, હજી મારે કંઈક કમાવવું છે, મારે કંઈક જલસા કરવા છે. આ બધા એના મગજની અંદર જે છોકરી કે છોકરા બંનેમાં ચાલતું હોય છે. પરિણામ શું થાય છે કે તમારી ઉંમર, લગ્નની ઉંમર પૂરી થઈ જાય છે. લગ્નની ઉંમર પૂરી થયા પછી તમે શું કરો છો? તો લગ્નની ઉંમર પૂરી થાય એટલે પછી લગ્નના છોકરાઓ આવતા નથી, પરિણામે તમારી પાસે એક સમસ્યા આવે છે. તો મિત્રો, એક વસ્તુ સમજો કે લગ્નની જે એજ છે એ એજ પ્રમાણે તમારા લગ્ન થતા હોય તો અવશ્ય કરી લેવું. તમારા જન્માક્ષરની અંદર ખાસ કરીને તમે જોઈ શકો છો કે જો તમારા જન્માક્ષરની અંદર ક્યાંક મંગળની પરિસ્થિતિ ખરાબ હોય, મંગળ સાથે શનિની પરિસ્થિતિ ખરાબ હોય, શનિ સાથે રાહુની પરિસ્થિતિ ખરાબ હોય, એટલે શનિ રાહુ હોય, શનિ મંગળ હોય કે મંગળ રાહુ હોય કે મંગળ શનિ હોય, આવી સ્થિતિ જો તમારે જન્માક્ષરમાં હોય તો તમે સમજી લો કે મેરેજ થવામાં વાર લાગે. હવે એક સરળ રસ્તો બતાવો. તમારો લગ્નેશ, માની કે લગ્નનો માલિક તમારો સૂર્ય છે અને સૂર્ય મહારાજ પોતે જ લગ્નમાં બેઠા હોય તો પ્રોબ્લેમ, તો પણ લગ્નમાં વિલંબ થાય અથવા થઈ જાય તો એ તમારા લગ્ન તૂટે. સાતમા ભાવમાં સૂર્ય મહારાજ બેઠા હોય તો પણ આ પરિસ્થિતિનું નિર્માણ થતું હોય છે. ઘણી વખત તમે ચંદ્રમામાં પણ જોયેલું કે જો અગર ચંદ્રમા એકલા બેઠા હોય તો એ લગ્ન તૂટવાના ચાન્સ આવી જાય છે.
પણ બીજી એક બાબત તમારે ધ્યાનમાં રાખવાની હોય છે કે દાખલા તરીકે તમારા કુંડળી પ્રમાણે માની લો કે તમે કોઈ જન્માક્ષર છે, હવે એની અંદર તમારા સાતમા ભાવનો માલિક અને લગ્નનો માલિક, હવે લગ્ન અને સાતમા ભાવનો માલિક કદાચ મિત્ર હોય તો લગ્ન ઝડપથી થાય, કદાચ એ બંને દુશ્મન હોય તો લગ્નમાં વિલંબ પડે. જો એ બંને એકબીજાને જોતા હોય તો પણ લગ્ન થાય. સાતમા ભાવનો માલિક અને પહેલા ભાવનો માલિક એટલે લગ્નેશ જો તમારો ક્યાંક સારી જગ્યામાં બેઠા હોય તો પણ તમારા લગ્ન ઝડપથી થઈ શકે છે. ઉપાય તરીકે કશું મોટો ઉપાય નથી. છોકરીઓએ ખરેખર ગુરુ મજબૂત હોવો જોઈએ. તમારી દશા અંતરદશાની અંદર જ્યારે ગુરુ મહારાજ ચાલે એટલે સમજી લો કે લગ્નનો યોગ આવી ગયો છે, એટલે વાતો તમારી ચાલુ થાય. હવે એમાં પછી આપણે ફાઇનલ કરી દેવાનું હોય. હવે એ તમે ફાઇનલ ના કરી શકો, ભાઈ ઠેકાણા નથી કે કામનો નથી, નકામો છે, આ જ બધી વાતો તમે કર્યા કરો, છેલ્લે પતી જાય જ્યારે યોગ તો પાછો તમારે દોડાદોડ થાય. એટલે એ ખાસ તમારે જોવું જોઈએ કે લગ્ન ગયા. બીજું અંદર કોઈ શ્રાપિત દોષ છે, અંગારક છે, પછી બીજો કોઈ કર્તરી દોષ છે, આવા દોષો જો હોય તો એની એક પૂજા વિધિ હોય છે, એ પણ તમારે ખરેખર વૈદિક રીતે શાસ્ત્રોક્ત રીતે કરાવી લેવી જોઈએ. હવે આપણે વાતો કરીએ કે નથી થયા, 40-40 વર્ષના છોકરાઓ, 50 વર્ષના છોકરાઓના લગ્ન નહીં થયા. હવે એ કે આમાં વિધિ તમે યોગ બતાવો, આમાં યોગ ના હોય મિત્રો. જ્યારે તમારા છોકરાની ઉંમર 30 વર્ષની ઉપર વટે એટલે સમજી લો કે આમાં યોગ ના ચાલે, એમાં પ્રયોગ કરવો પડે. અને પ્રયોગ એટલે એની વિધિ કરો, પ્રોપર વિધિ કરી પત્ની મનોરમામ દેહ મનોવૃત્તાનુસારણીમ તાણીમ દુર્ગ સંસાર સાગર શુક્લોદ્ભામ છોકરાઓ માટે છે. ક્લીમ કાત્યાયની મહામાય મહાયોગિંધીશ્વરી નંદ ગોપસ્તમ દેવમ પતિમ મે કૃતે નમઃ એ દીકરીઓ માટે છે. એટલે બંને માટે આ મંત્રનો જાપ કરાવો, એની હવન આહુતિ આપો. જો રોગ કોઈ દોષ હોય કુંડળીમાં તો એ દોષોનું નિવારણ કરાવી દો, અવશ્ય કરીને એના મેરેજ ઝડપથી થાય. એના માટે લગ્ન કવચ યંત્ર જરૂર મળે છે, તમને અહીંથી પ્રાપ્ત થઈ જશે, જરૂર હશે તો એ લગ્ન કવચ પહેરાવી દો તો પણ તમારી નાની મોટી બાધાઓ દૂર થાય છે અને લગ્ન ઝડપથી થતા હોય છે. તો દર્શક મિત્રો, તમારે પણ કોઈ સવાલ સમસ્યા હોય તો અમારો ફોન નંબર આપેલો છે, જરૂરથી સંપર્ક કરજો. જય શ્રી કૃષ્ણ.